ઉત્તરાખંડમાં ચારધામની યાત્રામાં બનેલી હોનારતમાં ફસાયેલા સંઘપ્રદેશ દમણના પાંત્રીસ જેટલા પ્રવાસીઓ સાત દિવસની કઠિન યાત્રા વેઠી દમણ પરત ફરતા પરિવારજનોએ હાશકારો અનુભવ્યો હતો. કાળજુ કંપાવી નાખતા દ્રશ્યો આજે પણ તેમની નજર સામે સમક્ષ રમે છે, ત્યારે સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ જ મદદ ન મળી હોવાનો તેઓએ આક્ષેપ કર્યો હતો.
ચારધામની યાત્રા કરતા પ્રવાસીઓ હાલ મુસીબતમાં મુકાયા હતા. ઉત્તરાખંડની નદીઓ ગાંડીતુર બનતા મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ હતી, તો ભૂસ્ખલનથી પણ મોટા પ્રમાણમાં તારાજી ફેલાઈ હતી. મોટા પ્રમાણમાં થયેલા ભૂસ્ખલનને કારણે રસ્તાઓ પર વાહનો ફસાયા છે. દેશભરના પ્રવાસીઓ પર મુસીબત છવાઈ ગઈ છે. ત્યારે સંઘ પ્રદેશ દમણના પાંત્રીસ જેટલા પ્રવાસીઓ સાત દિવસ આ કુદરતી આપદામાં ફસાયા હતા. રસ્તામાં તેમની બસ ખરાબ થઈ ગઈ હતી, ત્યારે રસ્તાની બંને બાજુઓ પર ભેખડ ધસવાની ઘટનાએ લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. પાસે રાખવામાં આવેલ નાસ્તો અને પાણી ખૂટી જતા કેટલાય સમય ભૂખ અને તરસથી પરેશાન થઈ ગયા હતા. કેવી હતી તેમની વેદના, સાંભળો તેમની જુબાની.
અમે અમારા ફેમિલી સાથે, બે છોકરાને મારા હસબન્ડ સાથે અમે ચારધામની યાત્રા નીકળેલા હતા. અમે ત્યાં ગયા, સારી રીતના જ પહોંચ્યા બી. અમે ગંગોત્રી યમુનોત્રી ગયા પહેલાં. યમુનોત્રીમાં પહોંચવાની અગાડી અગાડી મેં એક કલાક અગાડી મારી બસ બગડી ગઈ. અમે બીજી બસ લઈને ત્યાંથી પાછા અમે એક કલાકના અગાડી અમે દર્શન કરવા ગયા ત્યાં સારી રીતના દર્શન કર્યું. પછી અમે બીજી દિવસે ગંગોત્રી ગયા. ગંગોત્રીમાં બી અમે સારી રીતના દર્શન કર્યું. એમ પછી અમે કેદારનાથ ગયા. કેદારનાથમાં બી અમે સારી રીતના દર્શન કર્યું. અમે બીજી દિવસે અમે રોકાઈ ગયા. રોકાઈ ગયા તો એક અમારામાં એક બેન ઉઠી હતી, મમ્મીની યાત્રા બાકી થઈ ગયેલી. તે જીદ પકડી કે મેં મારી મમ્મીની યાત્રા કરાવવાની છે. એટલે મારી સાસુજી ડોસી ઉઠી, એ લોકો ખરેખર યાત્રા કરવાના બાકી લાવેલા. પછી બીજી દિવસે તેની મમ્મીને લઈને યાત્રા કરવા તેને ગયા. હવે એક દિવસ અમે આખા દિવસ તે દિવસે અમે આરામ જ કીધું. તે મમ્મીને લઈને આવ્યા. હાજે બીજી દિવસે અમે સવારે ત્રીજી દિવસે કેદારનાથ બદ્રીનાથ નાઈ ગયા. રસ્તા પણ જતામાં અમે એક ચારધામ ચાર મિલ જ્યાં ગયેલા ને અમારી બસ ત્યાં જ રોકાઈ ગઈ, કેમ કે ત્યાં વચ્ચે ખાઈ પડેલી હતી. એટલે અમે રાતે રોકાયા ત્યાં આખા દિવસનું સાફ કરવા આવશે આવશે એમ કરીને આખા દિવસ કોઈ માણા નહીં આવ્યું ત્યાં મિલકતી કે કોઈ પૂછવા બી નહીં અમને આવ્યું. સામાન ઉઠા મારામાંથી તે અમે અને ઉઠાટીમાંથી જરા ખીચડી બનાવીને ખાધી તે દિવસે અમે આખા દિવસ. સામાન બી અમારા બધા ભીંજાઈ જ ગયેલા. બીજી દિવસે સવાર થઈને બે દિવસથી મામા નીકળી ગયા. બીજી દિવસ સવાર થઈને ત્રીજી દિવસ અમે ખાવાનું સામાન બી ખપી ગયા. પછી અમે બિસ્કીટ લાવ્યા ને બધા બિસ્કીટ ખાવા માંડ્યા. ચોખા થોડાક બચેલા, ચોખા બી દુકાનમાં બી નહીં મળ્યા, થોડા જ. પછી બધા યાત્રીને ખીજવાઈ ગયા. દુકાનમાં બધા યાત્રીને બધા બસવાળા બધા ઢગ થયા, ચાલ અમે લડવા જ જવાના એમ કરીને. અમે ત્યાં જઈને પૂછ્યું, લડવા ગયા હતા પોલીસ લોકો અમને ના પાડે એમ કે અમે શું કરી શકીએ એમ કે ત્યાં ઉપર જેટલું થયું તો મને બચાવવા જાય કે ઉપરવાળાને બચાવવા જાય એમ કે. પછી અમે બી બેસી ગયા, કાલ જે થવાનું તમારા ભગવાનના ભરોસે એમ કે. રાતે અમે ત્યાં પછી પાછી રાત થઈ ગઈ. રાત થઈ ગઈ ને અમારી બાજુમાં જ પડવા માંડ્યું બધું ઢેફટા અગાડી પછાડી પડવા માંડ્યું. તો અમે રડી રડીને બધા ગાડીવાળા અગાડી લઈ લીધી. અગાડી ગયા તો અગાડથી બી પડવા માંડ્યું. પછી ત્યાં વચ્ચે રોકાઈ ગયા એમ કે હવે ભગવાનના ભરોસે એમ. આખી રાત અમે ભગવાનના ભરોસે રોકાઈ ગયા.
કેટલા દમણથી તમે કેટલા જણા હતા?
અમે પાંત્રીસમાં ના આવતા અમે દમણથી.
બહુ આફત પડી ભાઈ હમણાં, જેમ તેમ અમે હસીને આવ્યા. મારે પાણી નહીં પીધું, દાંતણ લીધું, ખાધું નહીં, નાહ્યા નહીં. ને અમે બસમાં ત્રણ ચાર દાડા બસમાં જ હુતેલા રહ્યા. બહુ આફત પડી, બહુ આફત પડી. ભગવાન જાણે અમારી બેલી.
આજુબાજુ શું જોયું તમે?
આજુબાજુમાં બધું પડે. આજુબાજુ બસોમાં બહુ જેવું લાશ તરીને જાય, જોઈને બીક લાગે. આપણા જેવા ડુંગરમાં નલના જ આપણા નલના જ બીક લાગે. ત્રણ ત્રણ ડુંગર પણ સરીને જાય, ત્રણ ત્રણ ડુંગર પણ આ પાંચ છ હાથ દાડા ગાડી જાય, બીક લાગે. નહીં જોયેલું ભાઈ.
બધાની સેવા કરી ને એવું કે
હા,
ગામ લોકોથી કેવો સહકાર મળ્યો તમને?
કઈ નહીં સરકાર મળ્યો અમને.
ગામ લોકો કઈ કરી, કઈ મદદ કરી ગામ લોકોએ?
સરકાર નહીં મળે, સરકાર તો એક કે મળે જ નહીં.
દમણના બચી ગયેલા પ્રવાસીઓ હાલ ભગવાનનો પાડ માને છે. દમણના તમામ પ્રવાસીઓ હાલ તો માદરે વતન પરત ફર્યા છે, પણ આ પ્રવાસીઓ સાથે બીજા કેટલાય પ્રવાસીઓ તેમની નજર સમક્ષ માર્યા ગયા હતા. નદીઓ અને ઘાટીઓમાં અનેક શબને નજરે નિહાળતા આ પ્રવાસીઓ જેમ તેમ કરી મોતને માત આપી પરત ફર્યા છે. ત્યારે સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા તેઓને કોઈ જ મદદ ન મળી હોવાનો તેઓએ આક્ષેપ કર્યો છે.
મેં મારી મમ્મીને મારી બે ભાણેજ, મારી બેન, સિસ્ટર બધા અમે ચારધામની યાત્રાએ ગયેલા હતા. ત્યાં અમારા ઉપર બહુ આફત આવી. અમે ભગવાનની દુઆથી, સત્યનારાયણ બાપની દુઆથી બચીને પાછા આવ્યા છે. બધી અમારી આખી બસ પૂરી ત્રીસ માણસની બસ ગયેલી હતી, બધાએ પાછા આવ્યા છે સારા. પણ ત્યાં અમને કોઈ સુવિધા મળી નથી સરકારની. અમે જાતે જ બધાની હેલ્પ કરી છે બીજા ફસેલા માણસોની, જેના પર અનાજનું એક દાણા પણ ખાવાનું નથી હતું, તેમને અમને અમે મદદ કરીને તેમને ખવડાવીને આવ્યા છે અમે. પણ અમારા ભગવાનની દુઆથી અમે પાછા સહી સલામત દમણમાં આવ્યા છે.
ત્યાં તમે સાક્ષાત શું જોવા મળ્યું તમને?
બધા
અમારા ઉપર આ એટલું બધું તુફાન પડ્યું ને કે બધાને અમે જોયા છે કે બધાની બસ ફસેલી હતી. અમારા ઉપર પથ્થર ઢેફા બધું જ પડતું હતું. બધાએ ચારો બાજુ કંઈ જવાનું કંઈ બચવાનો રસ્તા ન હતા. અમે ત્રણ દિવસ નાઇટ બસમાં નીકાળી. અમારા પાસે તો ખાવાનું હતું અમારા તરફથી, પણ બીજા પાસે તો કંઈ જ નહીં હતું.
વરસાદ પાછો.
અમારાથી જેટલી મદદ બની એટલે અમે લોકોને કરી છે.
દમણની સાગિયા શેરી અને મોટીગામ શેરીના પાંત્રીસ પ્રવાસીઓ સલામત પરત ફરતા હાલ તો અહીં સાત દિવસ છવાયેલા ચિંતાના વાદળો હટી ગયા છે. પરત ફરેલા પ્રવાસીઓ દેશના બીજા આવા દરેક પ્રવાસીઓ પરત ફરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે.